નવરાત્રીનો બીજો દિવસ, બ્રહ્મચારિણી દેવીનું યુદ્ધ. નવરાત્રીના બીજા દિવસે પૂજાતા સ્વરૂપ છે બ્રહ્મચારિણી દેવી. તેઓ શક્તિ, તપ અને અડગ સંકલ્પનું પ્રતીક છે. બ્રહ્મ એટલે તપ અને ચારિણી એટલે ચાલનારી, એટલે કે જે તપમાં અવિરત રહે તે બ્રહ્મચારિણી. માતા પાર્વતીના આ સ્વરૂપે અસુરોના વિનાશ માટે મહત્વનું યુદ્ધ કર્યું હતું. પુરાણોમાં કથા મળે છે કે દેવી સતી તરીકે દેહ ત્યાગ કર્યા પછી હિમાલયની પુત્રી બની જન્મ્યા. આ જન્મમાં તેઓએ શિવજીને પતિ સ્વરૂપે મેળવવા માટે કઠોર તપ શરૂ કર્યું. હજારો વર્ષ સુધી નિર્જળ નિર્વાણ રહીને ભક્તિ કરી. તેમના તપથી દેવતાઓ પણ ચકિત થયા. તે જ સમયે અસુરોનો રાજા તારકાસુર અને તેની સેના સ્વર્ગ પર આક્રમણ કરવા લાગી. દેવતાઓ પરાજિત થઈ ગયા અને બ્રહ્મચારિણી માતાની શરણમાં આવ્યા. દેવતાઓએ પ્રાર્થના કરી કે તેઓ પોતાની તપશક્તિથી અસુરોના અતિક્રમણથી રક્ષણ કરે. માતાએ સંકલ્પ કર્યો અને યુદ્ધભૂમિ તરફ ગતિ કરી. તેમના હાથમાં જપમાળા અને કમંડળ હતું, પરંતુ તેમની અંદરનું તપબળ અસીમ હતું. યુદ્ધ શરૂ થયું ત્યારે અસુરોએ તેમને હલકામાં લીધા અને હુમલો કર્યો, પરંતુ માતાની આંખોમાંથી જ્વાળાઓ પ્રગટ થઈ અને અસુરોની સેના ભસ્મ થવા લાગી. બ્રહ્મચારિણી દેવીના મંત્રોચ્ચારથી અસુરો ગભરાઈ ગયા. તારકાસુરના મહાબલી યોદ્ધાઓએ હુમલો કર્યો, પણ દેવીના તપથી ઉત્પન્ન પ્રકાશ જ્વાળાઓએ તેમને નષ્ટ કરી દીધા. માતાનો સંકલ્પ એટલો પ્રબળ હતો કે અસુરોની કોઈ શક્તિ તેમના આગળ ટકી શકી નહીં. અંતે તારકાસુરની સેના પરાજિત થઈ અને દેવતાઓએ વિજય ઘોષ કર્યો. આ યુદ્ધથી દેવતાઓને ફરીથી સ્વર્ગમાં શાંતિ મળી. બ્રહ્મચારિણી દેવીના આ વિજય પછી તેમને નવદુર્ગામાં દ્વિતીય સ્થાન મળ્યું. નવરાત્રિના બીજા દિવસે તેમની આરાધના કરવાથી ભક્તને સંકલ્પ શક્તિ, ધૈર્ય અને આત્મવિશ્વાસ પ્રાપ્ત થાય છે. આ વાર્તામાંથી મળતી શીખ. બ્રહ્મચારિણી દેવીની કથા આપણને શીખવે છે કે જીવનમાં હથિયારથી નહીં, પણ ધૈર્ય, તપશક્તિ અને મનોબળથી કોઈ પણ મુશ્કેલી પર વિજય મેળવી શકાય છે. અડગ વિશ્વાસ અને ભક્તિથી અશક્ય લાગતી પરિસ્થિતિઓને પણ જીતી શકાય છે.